મહિલા અને બાળ વિકાસ વિભાગ દ્વારા રાજકોટ ઝોનનો ભૂલકા મેળો યોજાયો. સુપોષણ માટે 72 પૌષ્ટિક વાનગીઓનું પ્રદર્શન યોજાયું. ઉત્કૃષ્ટ કાર્યકર્તાઓને માતા યશોદા એવોર્ડથી સન્માનિત કરાયા. મહિલા અને બાળ વિકાસ વિભાગ દ્વારા બાળકોના પૂર્વ પ્રાથમિક શિક્ષણ, પોષણ અને સર્વાંગી વિકાસને પ્રોત્સાહન આપવા માટે રાજકોટ ઝોન કક્ષાના ભૂલકા મેળાનું ઉત્સાહભેર આયોજન કરવામાં આવ્યું હતું. રાજ્ય સરકારના માર્ગદર્શન હેઠળ યોજાયેલા આ કાર્યક્રમ રાજકોટ જિલ્લાના ગોંડલ સ્થિત મહારાજા સર ભગવતસિંહજી ટાઉન હોલ ખાતે સંપન્ન થયો હતો. આ મેળો બાળકોમાં સુપોષણ અંગે જાગૃતિ લાવવા તેમજ સર્જનાત્મકતા અને શારીરિક વિકાસને પ્રોત્સાહન આપવાના ઉદ્દેશ્ય સાથે યોજાયો હતો, જેમાં મોટી સંખ્યામાં આંગણવાડીના ભૂલકાઓ, વાલીઓ અને કાર્યકરોએ ભાગ લીધો હતો. આ ભૂલકા મેળાનું અધ્યક્ષસ્થાને જિલ્લા પંચાયતના પ્રમુખ પ્રવીણાબેન રંગાણીએ સંભાળ્યું હતું, જ્યારે જિલ્લા વિકાસ અધિકારી અનંદુ સુરેશ ગોવિંદની વિશેષ ઉપસ્થિતિ રહી હતી. બાળકો દેશનું ભવિષ્ય છે તે વિચારને કેન્દ્રમાં રાખી આ કાર્યક્રમમાં પોષણ માસની ઉજવણીના ભાગરૂપે પોષણ ઉત્સવનું આયોજન પણ કરાયું હતું. આ ઉત્સવ અંતર્ગત જિલ્લાના 12 વિવિધ ઘટકો દ્વારા મિલેટ્સ, જાડા ધાન્ય આધારિત ભાખરી, પુડલા, રાગી શેક સહિતની કુલ 72 જેટલી પૌષ્ટિક વાનગીઓનું પ્રદર્શન કરવામાં આવ્યું હતું, જેણે હાજર સૌનું ધ્યાન ખેંચ્યું હતું. કાર્યક્રમ દરમિયાન 3થી 5 વર્ષના બાળકોએ ગીતો પર વિવિધ કૃતિઓ રજૂ કરી હતી, તેમજ વેસ્ટમાંથી બેસ્ટ અને વાનગી સ્પર્ધાના વિજેતાઓને મહાનુભાવોના હસ્તે એવોર્ડ એનાયત કરવામાં આવ્યા હતા. ઉપરાંત આંગણવાડી ક્ષેત્રે ઉત્કૃષ્ટ કામગીરી કરનાર કાર્યકર અને તેડાગર બહેનોને માતા યશોદા એવોર્ડ અને પ્રમાણપત્રથી સન્માનિત કરવામાં આવી હતી. અધિકારીઓએ આગામી સમયમાં પણ બાળકોના સર્વાંગી ઉત્કર્ષ માટે આવા જનજાગૃતિલક્ષી કાર્યક્રમનું આયોજન ચાલુ રાખવાની પ્રતિબદ્ધતા વ્યક્ત કરી હતી.
દિવસે આપણે જે ભૂલકા મેળો, જેમાં આપણે ટીએલએમની સ્પર્ધા રાખી અને ટીએસસી ઇન્સ્ટ્રક્ટરની કૃતિઓની સ્પર્ધા રાખી છે અને બાળકોના જે ભૂલકાઓ છે એ લોકોની સ્પર્ધા રાખી છે. એટલે આ પોષણ માસમાં જે આપણે સપ્ટેમ્બર સંપૂર્ણ માસ જે આપણે છે ને પોષણ માસ તરીકે ઉજવીએ છીએ, પણ હવે ભારત સરકાર એવું કહે છે કે પોષણ ફક્ત નથી, બાળકો માટે પોષણ બી અને પઢાઈ બી.
ભારત સરકાર અને રાજ્ય સરકાર 2047માં વિકસિત ભારત બનવા જઈ રહ્યું છે, ત્યારે ભારતના આપણા આઝાદીના 100 વર્ષ પૂર્ણ કરવા જશું, ત્યારે આપે કરેલી મહેનત, આપે પાડેલો પરસેવો, તમે આ બાળક માટે જે મહેનત કરી છે, સમય આપ્યો છે, ભોગ આપ્યો છે, એ 2047માં તમારી મહેનત દેખાશે. આ રાષ્ટ્ર નિર્માણના કામમાં માતાઓ તમારું મહત્વનું યોગદાન છે.